ગુજરાતની અંદર દારૂબંધી છે. ગાંધીના ગુજરાતની અંદર દારૂબંધીના લીરે લીરા ઉઠતા પણ અનેક વખતે જોવા મળે છે, પરંતુ દારૂબંધીના જ્યારે જ્યારે લીરા ઉઠે, જ્યારે જાહેરની અંદર કરોડો રૂપિયાનો દારૂ પકડાય, ત્યારે એક વાત ચોક્કસ કહી શકાય કે વિપક્ષ હંમેશા સત્તાધારી પક્ષની સામે આકરા વલણ અપનાવે. પરંતુ શું વિપક્ષના નેતાઓ અથવા વિપક્ષના નેતાઓની સાથે જોડાયેલા કોઈ રાજકીય પક્ષના એ સમર્થકો હોય અથવા આગેવાનો હોય, એ દારૂના જથ્થા સાથે પકડાય તો શું જાહેરમાં બૂમ બરાડા કરતા નેતાઓ, જાહેરમાં દારૂબંધી અને સત્તાધારી પક્ષની સામે સવાલ ઉઠાવતા નેતાઓ એ બોલે છે ખરા? કે પછી એ જ નેતાઓ એ જ્યારે પોતાનો સમર્થક અથવા પોતાની સાથે રહેનારો વ્યક્તિ દારૂકાંડમાં પકડાય તો એ મૌન ધારણ કરીને બેસી રહે છે? આજે વાત જુનાગઢના Visavadar અને ભેંસાણની અંદરથી પકડાયેલા એ દારૂ મામલે કરવી છે, કેમ કે 2 દિવસ બાદ હવે સોશિયલ મીડિયામાં ચર્ચાઓ જાગી છે કે gopal italia સાથે જોડાયેલા આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ એ દારૂ અને બિયરની બોટલો સાથે ઝડપાયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગાંધીનું ગુજરાત, દારૂબંધીના લીરે લીરા ઉડતા જોવા મળતું એ ગાંધીનું ગુજરાત કે જ્યાં આપણે દર વખતે દારૂ પકડાય ત્યારે એવા દાવા કરીએ છીએ કે આ ગુજરાતની અંદર દારૂબંધી છે, પરંતુ તેમ છતાંય ગુજરાતમાંથી દારૂ પકડાય છે. અને હમણે તો છેલ્લા 6 એક મહિનાથી એક સિલસિલો એવો ચાલે છે કે સ્ટેટ મોનિટરિંગ સેલની ગાંધીનગરથી એક રેડ પડે અને 10, 12, 15, 20, 25 લાખ નહીં પરંતુ કરોડો રૂપિયાની કિંમતનો દારૂ ઝડપાય છે. આ દારૂ આવે છે ક્યાંથી તેને લઈને અનેક સવાલો ઉઠે છે. સત્તાધારી પક્ષની સામે વિપક્ષ સવાલ ઉઠાવે છે, પરંતુ વિસાવદરના ભેંસાણ અને વિસાવદર પંથકની અંદરથી પકડાયેલા 2 દિવસ પહેલાના દારૂ અને બિયરની બોટલો મળીને લગભગ 6 લાખ રૂપિયાનો મુદ્દામાલ છે. 6 લાખના મુદ્દામાલ કરતા ભારે ચર્ચા એ gopal Italiaની નામની છે. હવે આપને એવું થતું હશે કે દારૂ પકડાયો છે એમાં gopal Italiaની ચર્ચા કેમ? તો ચર્ચા એ વાતની છે કે જેમની પાસેથી દારૂ પકડાયો છે, જેમની વાડીમાંથી દારૂ પકડાયો છે, એ વાડી વિસ્તારની અંદર gopal Italia અવારનવાર જતા હોવાની વાત સાથે કેટલાક લોકોએ દાવો કરી રહ્યા છે, તો કેટલાક લોકોએ સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ મૂકી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના સમર્થક અને gopal Italiaની સાથે રહેનારા લોકોની પાસેથી દારૂ પકડાયો છે. હવે આ હકીકત શું છે કેમ વારંવાર ગોપાલ ઇટાલિયાની સામે સવાલો ઉઠે છે? ગોપાલ ઇટાલિયાની નામે એટલા માટે સવાલો ઉઠી રહ્યા છે કે Visavadar અને ભેસાણ પંથકની અંદરથી જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક સાથે દરોડા કરતાની સાથે જ 6 લાખનો જે દારૂ પકડાયો એમાં આમ આદમી પાર્ટીના નેતા અને આમ આદમી પાર્ટીના કેટલાક સમર્થકો છે. અને આ તમામની વચ્ચે એક વાત એવી પણ સામે આવી રહી છે કે બે વ્યક્તિ તો ગોપાલ ઇટાલિયાના સાથે રહેનારા લોકો છે કે જે દારૂનો ધંધો કરે છે. જે જાહેરની અંદર દારૂબંધીની વાતો કરતા નેતાઓ, સત્તાધારી પક્ષને આડે હાથ લેતા નેતાઓ જ્યારે તમારી સામે આવે અથવા તમારી રાજકીય પાર્ટી સાથે જોડાયેલા કોઈ નેતા દારૂનો ધંધો કરે ત્યારે કેમ નિવેદન નથી આપતા? ત્યારે કેમ જોરશોરથી બૂમો નથી પાડતા? ત્યારે તો તમે મૌન ધારણ કરીને બેસો છો, જેમ અત્યારે બેઠા છો. છેલ્લા 2 દિવસથી સોશિયલ મીડિયામાં ગોપાલ ઇટાલિયાના નામની ચર્ચાઓ છે કે ગોપાલ ઇટાલિયાની સાથે રહેનારા નેતાઓ, સાથે રહેનારા વ્યક્તિઓ એ દારૂના ધંધા સાથે પકડાયા, પરંતુ હરામ બરોબર જો ગુજરાતના કોઈ પણ એક વ્યક્તિ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા હોય કે આ દારૂબંધી મામલે મૌન તોડી અને જવાબ આપે. તમારી રાજકીય પાર્ટીની છબી ખરડાય, એની સાથે જોડાયેલું નામ હોય તો આપણે એક શબ્દ મોઢામાંથી નહીં બોલવાનો, જે ચાલે છે એમને ચાલવા દેવાનું, પોલીસને પોલીસની કામગીરી કરવા દેવાની. હમણે એની જગ્યાએ કોંગ્રેસ સાથે જોડાયેલા અથવા ભાજપ સાથે જોડાયેલા કોઈ નેતા અને દારૂબંધી સાથે પકડાય છે, દારૂની ખાલી માત્ર ને માત્ર બોટલ સાથે ઝડપાય છે, તો પણ આમ આદમી પાર્ટીના નેતાઓ જોરશોરથી હોબાળો કરશે. અને અહીંયા ગોપાલ ઇટાલિયાની સાથે રહેવાવાળા વ્યક્તિ 2000 કરતાં પણ વધારે બિયરની બોટલો સાથે પકડાયા છે, તેમ છતાંય આમ આદમી પાર્ટી એ મૌન છે, તેમ છતાંય ગોપાલ ઇટાલિયાના સમર્થકો એ મૌન છે. બસ બોલવું તો ત્યારે જ છે એમને કે જ્યારે સત્તાધારી પક્ષ અને વિપક્ષ એ કોંગ્રેસનો કોઈ વ્યક્તિ અથવા કોંગ્રેસનો કોઈ નેતા એ વિવાદ અથવા વિરોધમાં આવે. Visavadar અને ભેસાણ પંથકની અંદર અત્યાર સુધી અનેક વખત આ પ્રકારના દારૂ મામલે રેડો કરવામાં આવી છે. દરેક વખતે દારૂના ધંધાઓ સાથે સંકળાયેલા કેટલાક લોકોની ત્યાં રેડ થાય છે, કેટલીક વસ્તુઓ મળી આવે છે. પરંતુ હવે જ્યારે વારંવાર ચર્ચા એ ગોપાલ ઇટાલિયાની નામની છે અને સોશિયલ મીડિયામાં કેટલાક લોકો એટલી બધી પોસ્ટો મૂકી ચૂક્યા છે, કોઈ એ પોસ્ટની અંદર બે આરોપીના ફોટા મૂક્યા છે, એની ઉપર ગોપાલ ઇટાલિયાનું નામ લખેલું છે. કોઈ વ્યક્તિએ જુનાગઢ જિલ્લા પોલીસની ટીમ તરફથી પ્રેસ not જે જાહેર કરેલી છે એ પ્રેસ not સાથેના કેટલાક ફોટોસ મૂક્યા છે, એમાં પણ ગોપાલ ઇટાલિયાની સાથે જોડાયેલા વ્યક્તિ હોવાની વાત કરવામાં આવી રહી છે.
હવે આ તમામની વચ્ચે હકીકત શું છે, વાસ્તવિકતા શું છે, એ કોઈએ જવાબ નથી આપ્યો. સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ રહેનારી આમ આદમી પાર્ટી, આપણે જ્યારે જ્યારે આમ આદમી પાર્ટીના કોઈ પણ નેતાની સામે વિપક્ષના અથવા સત્તાધારી પક્ષના કોઈ નેતાએ આરોપ લગાવ્યો હોય તો સોશિયલ મીડિયામાંથી જોઈને એમને સોશિયલ મીડિયામાં જ વળતો પ્રત્યુત્તર આપવામાં આવે છે. તો છેલ્લા 48 કલાકથી gopal Italiaની સામે ફરી રહેલી આ પોસ્ટનો જવાબ હજી સુધી આમ આદમી પાર્ટીના એક પણ નેતાએ નથી આપ્યો. તમારું શું માનવું છે આખી આ ઘટના સંદર્ભે? આમ આદમી પાર્ટીના નેતા gopal italia, તેમની સામે લાગેલા આરોપ અને સોશિયલ મીડિયાની અંદર જે પોસ્ટો વાયરલ થઈ રહી છે કે આપના નેતાઓની સાથે રહેલા કેટલાક નેતાઓ દારૂના ધંધા સાથે સંકળાયેલા છે અને ઉદાહરણ તરીકે ભેસાણ અને Visavadarમાંથી પકડાયેલા દારૂના જથ્થા સાથે જે ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે તેની ચર્ચા અત્યારે હવે જોરશોરથી ચાલી રહી છે. આપનું શું માનવું છે તે Newz Room Gujaratના કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.